હેલો મિત્રો, તો તહેવારોની શરૂઆત થઈ ગઈ છે, તો જે જે ભાઈઓને આ નવરાત્રી, દશેરા અથવા દિવાળી પર ગાડી લેવી હોય ને, તો આપણી જોડે તમને એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી મળી રહેવાની છે. ઇકોમાં પણ મળી જશે અને આપણી જોડે કારમાં પણ તમને અવેલેબલમાં ગાડીઓ જોવા મળી રહેવાની છે મિત્રો. Bolero pickup, Eicher, super કેરી, વેગેનર છે, સ્વિફ્ટ ડિઝાયર, સ્વિફ્ટ નવા મોડલની અંદર પણ તમને જોવા મળી જશે. કંપની સીએનજી લઈને પેટ્રોલ સીએનજીની અંદર પણ તમને ગાડી જોવા મળી જશે. અમારી દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટરની સાથે મળે છે. ડાઉન પેમેન્ટની વાત કરીએ તો 50, 60 અથવા 70-80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને મિત્રો ગાડી જોવા મળી જશે. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર નંબર પણ છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. ઇકોમાં મોડલની વાત કરીએ ને તો 2014થી લઈને 23ના મોડલમાં તમને અથવા 24ના મોડલની અંદર પણ તમને, લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ઇકો જોવા મળી રહેવાની છે મિત્રો. ચારે ચાર ટાયર તમને ઇકોના નવા મળી રહેવાના છે. અંદરનું ઇન્ટેરિયર પણ તમને ક્લીન જોવા મળશે. નવા સીટ કવર નાખેલા, મ્યુઝિક સિસ્ટમ બધું તમને, એસેસરીઝ બધી તમને મળી રહેવાની છે મિત્રો. એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર અમારી ગાડી રહેવાની છે. કારની વાત કરીએ ને તો તમને 7 સીટરની અંદર એક્સયુવી, અર્ટિગા છે, વેગેનર, એવી રીતે અન્ય ગાડીઓ પણ તમને સેકન્ડ હેન્ડમાં જોવા મળી રહેવાની છે મિત્રો, એ પણ સારી એવી કન્ડિશનની અંદર. આ બધી ગાડીની અંદર અમારે ત્યાં તમને લોન પણ કરી આપવામાં આવે છે. કારની અંદર તમને 90 અથવા લાખની અંદર ડાઉન પેમેન્ટ આવશે, એમાં પણ તમને લોન કરી આપવામાં આવે છે. અમારી રિઝનેબલ ભાવની અંદર, રિઝનેબલ કિંમતની અંદર તમને ગાડી જોવા મળી રહેવાની છે મિત્રો. સારી એવી કન્ડિશનમાં તમને જોવા મળી રહેશે. તો ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.